તુલસી વિવાહ ક્યારે છે? 1 કે 2 નવેમ્બર? જાણો ચોક્કસ તારીખ, પૂજા વિધિ, શુભ મુહૂર્ત, ધાર્મિક મહત્વ અને પૌરાણિક કથા। તુલસી વિવાહનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે। આ દિવસે માતા તુલસી દેવી અને ભગવાન શાલિગ્રામના લગ્ન કરાવવામાં આવે છે। સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે। એવું માનવામાં આવે છે કે દરરોજ તુલસીની પૂજા અને દીવો પ્રગટાવવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને જીવનમાં સુખ અને શાંતિ રહે છે। એવું પણ કહેવામાં આવે છે કે તુલસી માતા લક્ષ્મીનું નિવાસસ્થાન છે, તેથી તેને સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે। તુલસી વિવાહનું પણ ખાસ મહત્વ છે। હિન્દુ કેલેન્ડર અનુસાર તુલસી વિવાહ દર વર્ષે કારતક સુદ અગિયારસ તિથિ પર ઉજવવામાં આવે છે। હિન્દુ ધર્મમાં તેનું વિશેષ મહત્વ છે। આ દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ અને દેવી તુલસીના લગ્ન થાય છે। ધાર્મિક માન્યતા અનુસાર તુલસી વિવાહ લગ્ન જીવનમાં સુખ, પ્રેમ અને સ્થિરતા લાવે છે અને જીવનમાં તમામ અવરોધો દૂર કરે છે। તો આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વિડીયોમાં કે આ વર્ષે તુલસી વિવાહની તારીખ, શુભ સમય, પૂજા વિધિ અને મહત્વ શું છે। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। તુલસી વિવાહ ક્યારે છે? વૈદિક કેલેન્ડર અનુસાર કારતક સુદ અગિયારસ તિથિ 2 નવેમ્બરના રોજ સવારે 7:31 શરૂ થશે અને આ તારીખ 3 નવેમ્બરના રોજ સવારે 5:07 સુધી રહેશે। આવી સ્થિતિમાં આ વર્ષે 2 નવેમ્બરે તુલસી વિવાહ ઉજવવામાં આવશે। તુલસી વિવાહ પૂજા વિધિ। સૌપ્રથમ ઘરના આંગણું, બાલ્કની અથવા પૂજા સ્થળે તુલસીનો છોડ મૂકો। છોડની આજુબાજુ સુંદર રંગોળી બનાવીને નાના મંડપને સજાવટ કરો। તુલસી માતાને બંગડી, ચુંદડી, સાડી અને શણગાર સામગ્રી અર્પણ કરો। આ પછી ભગવાન શાલિગ્રામજીને તુલસી માતાની જમણી બાજુ બેસાડો। બંનેને ગંગાજળથી સ્નાન કરો। પછી શાલિગ્રામજીને ચંદન અને વસ્ત્ર અર્પણ કરો। તુલસી માતાને કુમકુમનું તિલક લગાવો। પૂજામાં ફૂલ, ફળ, મીઠાઈ, શેરડી, સિંગોડા અને પંચામૃત અર્પણ કરો। હવે ધૂપ અને દીવા પ્રગટાવો। યાદ રાખો કે શાલિગ્રામજીને અક્ષત અર્પણ કરવામાં આવતા નથી, તેથી તેમની પૂજામાં તલ અથવા સફેદ ચંદનનો ઉપયોગ કરો। આ પછી વાસ્તવિક લગ્નની જેમ મંત્રોના જાપ સાથે તુલસી માતા અને શાલિગ્રામ ભગવાનના 7 ફેરા ફેરવો। લગ્ન પૂર્ણ થયા પછી આરતી કરો અને દરેકને પ્રસાદ વહેંચો। તુલસી વિવાહનું મહત્વ। હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું ખૂબ જ પવિત્ર અને શુભ મહત્વ છે। એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ તુલસી માતા અને ભગવાન શાલિગ્રામના લગ્ન આસ્થા અને ધાર્મિક વિધિથી કરાવે છે, તેને કન્યાદાન જેવું જ પુણ્ય મળે છે। આમ કરવાથી વ્યક્તિના જીવનના તમામ દુઃખ, મુશ્કેલીઓ અને અવરોધો દૂર થાય છે। તુલસી માતાને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી આ દિવસે તેમના લગ્ન કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ, સૌભાગ્ય અને વૈવાહિક સુખ મળે છે।
ધાર્મિક ગ્રંથોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તુલસીના લગ્ન કરાવવાથી અપરિણિત કન્યાને સુયોગ્ય વર મળે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ અને સ્થિરતા રહે છે। તુલસી વિવાહની પૌરાણિક કથા। તુલસી વિવાહ એટલે સામાન્ય અર્થમાં તુલસીના લગ્ન। આ એક હિન્દુ પૌરાણિક ધાર્મિક વિધિ છે, જેમાં તુલસીના છોડ અને શાલિગ્રામ અથવા આમળાની ડાળી વચ્ચે પ્રતીકાત્મક રીતે લગ્ન કરાવાય છે। દરેક પ્રાંતના રીતિ રિવાજ મુજબ આ લગ્ન પ્રબોધિની એકાદશી, દેવુઠી એકાદશી અને કાર્તકી પૂનમ વચ્ચે ગમે ત્યારે કરવામાં આવે છે। તુલસી વિવાહ સાથે ચોમાસાનો અંત સૂચવાય છે અને લગ્નગાળાની શરૂઆત થાય છે। સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ અને શિવ પુરાણ જેવા હિન્દુ પૌરાણિક ગ્રંથોમાં તુલસીનો વૃંદા તરીકે ઉલ્લેખ જોવા મળે છે। એ જ પુરાણોમાં જળંધર નામના એક રાક્ષસનો પણ ઉલ્લેખ જોવા મળે છે। પૂર્વ જન્મમાં તુલસી વૃંદા તરીકે ઓળખાતી હતી। તે બહુ જ મોટી વિષ્ણુ ભક્ત અને જળંધરની પતિવ્રતા પત્ની હતી। તે અપવાદરૂપે સુંદર અને પોતાનો સ્ત્રીધર્મ જાળવા વાળી હતી। વાર્તા એવી છે કે ઇન્દ્ર દ્વારા અપમાનિત થયા પછી ભગવાન શિવે પોતાના કપાળમાં થયેલ પરસેવાને સમુદ્રમાં ફેંકેલો અને તે પરસેવામાંથી તેનો જન્મ થયો હતો। એનો જન્મ પાણીમાં થયો હતો, તેથી તેનું નામ જળંધરનું પડ્યું હતું। શરૂઆતમાં તે સમુદ્રો પર શાસન કરતો હતો, એટલે તેને સાગરમંથન દ્વારા સમુદ્રમાંથી કાઢેલા 14 રત્નો તેના વારસાના ભાગરૂપે માંગ્યા। ઇન્દ્રના ઇનકારથી અપમાનિત થયા પછી બદલો લેવા માટે જળંધરે બ્રહ્માજીની અસાધારણ તપસ્યા કરી ખુશ કર્યા અને એક વરદાન મેળવ્યું કે જ્યાં સુધી તેની પત્ની સદાચારી અને પવિત્ર રહેશે ત્યાં સુધી તે મૃત્યુથી મુક્ત રહેશે। આમ વૃંદાની વફાદારીને કારણે જળંધરને અજેય બની ગયો। પછી તો એને શું જોઈતું હતું? જળંધર બધા પર વિજય મેળવવા લાગ્યો। તે અત્યંત સ્વાર્થી બની ગયો। એવામાં એક દિવસે નારદજી પાસેથી પાર્વતીજીની સુંદરતાના વખાણ સાંભળીને જળંધરે શિવજી પાસે માંગ કરી કે તેઓ પાર્વતીજી તેને સોંપી દે। આ સાંભળીને શિવજી અત્યંત ક્રોધિત થયા અને બંને વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું। યુદ્ધ દરમિયાન જળંધર પોતાની ભ્રામક યુક્તિઓનો ઉપયોગ કરી શિવના વેશમાં પાર્વતીનું અપહરણ કરવાનો પ્રયાસ કરે છે। જ્યારે પાર્વતીને તેની આ ચાલાકીનો ખ્યાલ આવે છે ત્યારે તે ભાગી જાય છે અને વિષ્ણુજીને પ્રાર્થના કરે છે કે વૃંદાને પણ આ જ છેતરપિંડીનો સામનો કરવો પડે। અહીં વૃંદાને એક ભયંકર સ્વપ્ન આવે છે જ્યાં તે તેના પતિને ભેંસ પર બેઠેલો જુએ છે। પરેશાન થઈને વૃંદા એક ઉદ્યાનમાં ચાલીને શાંતિ શોધવાનો પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં રાક્ષસો જોઈને ડરી જાય છે। વિષ્ણુજી ઋષિના વેશમાં વૃંદાને બચાવે છે અને જાહેર કરે છે કે તેનો પતિ મૃત્યુ પામ્યો છે। આ સાંભળી વૃંદા ઋષિ પાસે પોતાના મૃત પતિને પુનર્જીવિત કરવાની વિનંતી કરે છે।
પછી વિષ્ણુજી તેના પતિ જળંધરનો વેશ ધારણ કરીને અને તેની પવિત્રતાનો ભંગ કરીને વૃંદાને છેતરે છે. તેની પવિત્રતા તૂટી ગઈ હતી, તેથી શિવજી જળંધરને હરાવવામાં સક્ષમ થઈ જાય છે. વૃંદા તેના પતિના અંતિમ સંસ્કાર પર આત્મદાહ કરી લે છે. ઓળખ અને તેણે કરેલી ભયાનક યુક્તિ જાણ્યા પછી વૃંદાએ વિષ્ણુજીને શ્રાપ આપ્યો કે તે કાળો પથ્થર શાલિગ્રામ બની જશે અને તેમની પત્ની પણ તેમનાથી અલગ થઈ જશે. વૃંદાની નિર્દોષ પવિત્રતાથી વિષ્ણુજીએ તેમના પર વિજય મેળવ્યો, એટલે વિષ્ણુજીએ વૃંદાના પછીના જન્મમાં તેની સાથે લગ્ન કરવાનું વચન આપ્યું. પ્રચલિત પરંપરામાં વિષ્ણુ દ્વારા વૃંદાને તેના આગામી જન્મમાં લગ્ન કરવાના આશીર્વાદ અનુસાર શાલિગ્રામના રૂપમાં વિષ્ણુએ પ્રબોધિની એકાદશીના દિવસે તુલસી સાથે લગ્ન કર્યા. આ ઘટનાની યાદમાં તુલસી વિવાહનો વિધિ કરવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભક્તો દ્વારા દર વર્ષે તેમના લગ્ન કરીને આ કથાને અમર બનાવવામાં આવી છે।
જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો। બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે। ધન્યવાદ। નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી। આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે। અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે। Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી। કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી।